Hallelujah, praise the Lord. આપણે ગીત ગાઈએ અને ગીત દ્વારા આપણે વચનને સમજીએ. याबेस की दुआ तूने सुनी खुदा, याबेस की दुआ तूने सुनी खुदा, मेरी भी सुन, मेरी भी सुन, मेरी भी सुन जरा, मेरी भी सुन, मेरी भी सुन, मेरी भी सुन जरा। बरकत मुझे तो दे खुदा, मेरी हदों को बढ़ा दे खुदा, बरकत मुझे तू दे खुदा, मेरी हदों को बढ़ा दे खुदा, तेरा हाथ ऐ खुदा मेरे सर पे हो सदा, तेरा हाथ ऐ खुदा मेरे सर पे हो सदा। याबेस की दुआ तूने सुनी खुदा, याबेस की दुआ तूने सुनी खुदा, मेरी भी सुन, मेरी भी सुन, मेरी भी सुन जरा, मेरी भी सुन, मेरी भी सुन, मेरी भी सुन जरा. હાલેલુયા. મારા પ્રિય મિત્રો, ખરેખર આપણે આ ગીત ગાઈ ગયા તે પ્રમાણે કે પરમેશ્વરનું વચન શું કહે છે, આપણે વચનની અંદર જોઈએ તો પહેલો કાળ વૃત્તાંત ચાર અધ્યાય અને નવ દસ કલમની અંદર પરમેશ્વરનું વચન શું કહે છે? પહેલો કાળ વૃત્તાંત ચાર અધ્યાય અને નવ દસ કલમની અંદર કે યાબેસ પોતાના ભાઈઓ કરતાં વધારે નામાંકિત હતો. તેની માએ તેને દુઃખથી જન્મ આપ્યો, માટે તેણે તેનું નામ યાબેસ પાડ્યું. યાબેસે ઇઝરાયેલના દેવને વિનંતી કરી, જો તમે મને નિશ્ચય જ આશીર્વાદ આપો, મારી સીમા વિસ્તારો, તમારો હાથ મારી સાથે રહે ને તમે મને આપત્તિથી એવી રીતે બચાવો કે મારે માથે કંઈ દુઃખ આવી ન પડે, તો હું કેવો આશીર્વાદિત. અને તેણે જે માગ્યું તે દેવે તેને આપ્યું. મારા પ્રિય મિત્રો, અહીંયા આપણે જોઈએ છે યાબેસ વિશે. યાબેસનું જીવન એને પહેલી કલમ પહેલી કલમ શું કહે છે કે જે નવમી કલમ છે એની અંદર શું લખવામાં આવ્યું છે કે સર્વ ભાઈઓ કરતાં નામાંકિત હતું, પરંતુ એનું પહેલાંનું જીવન કેવું હતું કે એની માએ એને દુઃખથી જન્મ આપ્યો, માટે એનું નામ યાબેસ પાડવામાં આવ્યું. એટલે કે દુઃખ, દર્દ, તકલીફ એવું નામ યાબેસનું પાડવામાં આવ્યું. યાબેસનું જીવન દુઃખથી, નિરાશાથી, સમસ્યાઓથી, સંકટોથી ભરાયેલું હતું. પરંતુ જ્યારે એને સાચા પરમેશ્વરની ઓળખ થઈ, કારણ એઓ મતલબમાં ઇઝરાયેલી હતા અને એઓ પરમેશ્વરને માનનારા હતા, તો જ્યારે એઓને ખબર પડી કે હું પણ પરમેશ્વરની આગળ પ્રાર્થના કરી શકું છું, પરમેશ્વર મારી પરિસ્થિતિને બદલી શકે છે, પરમેશ્વર મારી નિરાશાઓને દૂર કરી શકે છે, એવા સમયે આપણે દસ કલમની અંદર જોઈએ છે કે યાબેસે પ્રાર્થના કરી. કેવી પ્રાર્થના કરી કે જો તમે મને નિશ્ચય આશીર્વાદ આપો, મારી સીમાનો વિસ્તારો, તમારો હાથ મારી સાથે રહે, મને આ સર્વ આપત્તિથી તમે બચાવીને રાખો ને મારે માથે જો કંઈ દુઃખ આવી ન પડે તો હું કેવો ભાગ્યવાન. અને એણે જે માગ્યું પરમેશ્વર એને આપ્યું. શા માટે એણે માગ્યું તેને આપ્યું? કારણ એનું જીવન પરમેશ્વરને પસંદ પડ્યું. એનું જીવન પાપોથી દૂર હતું, કારણ એ દુઃખથી, નિરાશાથી દબાઈ ચૂક્યો હતો. પરંતુ એણે પ્રાર્થનાઓ કરી, કારણ એણે પ્રભુનું વચન એમને ખબર હતી. મારા પ્રિય મિત્રો, જો તમે પણ યાબેસની જેમ પવિત્રતાઈમાં ચાલશો, એક સારું જીવન જીવશો, પરમેશ્વરના માર્ગમાં ચાલશો, એમનો ભય રાખશો, પવિત્રતાની અંદર રહેશો, પાપોથી દૂર રહેશો, નશાથી, વ્યભિચારથી, ઝઘડાઓથી, ચાડી ચુગલીઓથી દૂર રહેશો અને એક પરમેશ્વરના વચન પ્રમાણે એક સારું જીવન જીવશો, તો પ્રભુ આજે તમને પણ યાબેસની જેમ આશીર્વાદિત કરશે અને તમને પણ ઊંચાઈ પર લેશે. મારા પ્રિય મિત્રો, હાલમાં તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોઈ શકે, તમે નિરાશામાંથી પસાર થઈ રહ્યા હોય, તમારા જીવનમાં અલગ અલગ પ્રકારની યાબેસની જેમ કદાચ દુઃખો હશે, તકલીફો હશે, તમે બીમારીનો સામનો કરી રહ્યા હશે, તમે ગરીબીનો સામનો કરી રહ્યા હશો, તમે કોઈ પણ પ્રકારની પરિસ્થિતિનો તમે સામનો કરી રહ્યા હશો, પરંતુ જો આજે તમે પરમેશ્વરને પોકાર કરશો અને પરમેશ્વરને કહેશો કે પ્રભુ, મારા પાપોને માફ કરો, હું મારા મનને ફરાવું છું, હું પશ્ચાતાપ કરું છું અને હું પણ યાબેસની જેમ એક સારું જીવન જીવીશ અને પ્રભુ તમે મારી સીમાનો વિસ્તાર વધારો અને આજે તમે મને આશીર્વાદિત કરો, તો કેવું સારું. તમે પણ પરમેશ્વરની આગળ પ્રાર્થના કરશો અને પ્રભુ તમારું સાંભળશે અને પ્રભુ તમને આશીર્વાદિત કરશે. મારા પ્રિય મિત્રો, આ હું તમારા માટે પ્રાર્થના કરું છું. આજે પરમેશ્વર તમને અડકીને તમને સાજા પણ આપશે, છુટકારો આપશે અને આશીષ આપશે. Hallelujah, praise the lord. રાજા ધન્યવાદ, સ્તુતિ મહાન પરમેશ્વર. આજે જે પણ ભાઈઓ બહેનો આ વચન જોઈ રહ્યા છે, જેઓના જીવનમાં દુઃખ છે, સમસ્યા છે, પરીક્ષણ છે, ઓ પરમેશ્વર પિતા, જેઓ નિરાશાથી દબાઈ ચૂક્યા છે, એઓના જીવનમાં કોઈ આશા દેખાતી નથી, પરંતુ પ્રભુ યેસુ આજનું વચન કહે છે કે યાબેસ પણ એવી જ રીતે એવી જ પરિસ્થિતિની અંદર હતો, પરંતુ એઓએ તમારી આગળ પ્રાર્થના કરી અને તમે એઓની પ્રાર્થના સાંભળી. ઓ પરમેશ્વર પિતા, આજે જેટલા પણ લોકો દુઃખની અંદર છે એઓના માટે મારી પ્રાર્થના છે. આજે એઓના જીવનમાં કોઈ પણ પ્રકારની બીમારી હોય, આજે કોઈ પણ ગરીબીનો સામનો કરી રહ્યા હોય, નિરાશાની અંદર હોય, પ્રભુ તમારા આત્મા જાય, તમારો સામર્થ્ય જાય, એઓની નિરાશા હોય, એઓની દુઃખ, એઓની ચિંતાઓ યેસુ તમારા નામથી દૂર થાય અને તમારો આશીષ એઓના જીવન પર આવે એવું તમે થવા દો. આજે એઓના જીવનમાંથી હરેક નિરાશા, બીમારીના આત્માને તમે દૂર કરો. એઓના જીવનમાં તમે ચંગાઈ આપો, છુટકારો આપો, સાજાપણું આપો, આનંદ આપો, શાંતિ આપો, એઓનો વિસ્તાર વધારો, એઓને નામાંકિત કરો, એઓને આશીર્વાદિત કરો અને તમારા નામનો મહિમા થવા દો. ધન્યવાદ પ્રભુ, કારણ તમે અમારું સાંભળો છો. આ પ્રાર્થના પ્રભુ યેસુના નામથી માંગીએ છીએ. Amen. Praise the Lord. પરમેશ્વર તમને આશીર્વાદિત કરે. આમેન.